જય શ્રી કૃષ્ણ. ધમાચર Prakash Maheshwari YouTube channel ઉપર તમારું સ્વાગત છે. આઈલા જાઓ, તમને દહક જણા થઈ જાય ને પછી આપણે વાતચીત ચાલુ કરીએ, મજા આવી જાય એવી. એક મિનિટ પૂરી થઈ જાય ને પછી મેળ આવે આપણે બધું. આજ ખેલ યાર બધું હેડબર્ડ્સ ને બધું કાનમાં લગાડી બગાડીને મેં કમ્પ્લીટ થઈને આવ્યો છું. જમી લીધું, હા, હવે જલસો આવી જાય. હાલો, કોણ પેલે આપણે બોણી થઈ ગઈ છે, કોણ આવી ગયા છે ખાલી કહી દેજો, હાઈ કરી નાખો કોમેન્ટમાં એટલે મને ખબર પડી જાય. મિત્રો કદાચ છે ને હું વાતું કરું છું તમારી યારે. કોણ છે જરાક કોમેન્ટમાં હાઈ કરો તો મને ખબર પડે. હાલો, બીજો જણો આવી ગયો છે. તો મિત્રો મારે છે ને તમને એક વાત કેવી હતી, એટલે છે ને આપણે લાઈવ આવ્યા હતા. એમાં કેવું થયું કે જમવાનું ટાણું થઈ ગયું ને એટલે હું છે ને જમવા વયો ગયો હતો પછી, એમ કે જમી લેવાય એટલે પછી વાતચીત તો હાલ્યા કરે આપણી, એમાં કાંઈ મોટી વાત નથી. એ મિત્રો તમને ખબર નહીં હોય, તમને ખબર નહીં હોય, હું છે ને હરિપર વયો ગયો છું રહેવા માટે. ખંભાળિયાથી છે ને ચાર પાંચ કિલોમીટર થાય. એના ઉપર છે ને હું હજી એક વીડિયો બનાવી, તો મેં કીધું છે ને અત્યારે ખાલી કહી દઉં લાઈવ આવ્યો છો ને તો. જરાક છે બે મિનિટ. ત્રે હા,
કાંઈ જ તકલીફ હોય.
એમાં રાજુ માતંગ, રાજુ માતંગ કોણ છે હવે આપને ખબર નથી. હવે રાજુ માતંગ કદાચ જામનગરથી હોય તો બની શકે. મારા મિત્ર છે રાજુ માતંગ, જામનગરમાં છે, ખંભાળિયામાં છે. આપણે ત્રણ ચાર છે એમ તો રાજુ માતંગ. ઓ હા, રાજભા, રાજભા છે, રાજભા અમાર રાજભા. અરે અરે આવો રાજભા, welcome welcome. અમાર લાઈવમાં તમારું સ્વાગત છે, તમને મજા આવે. જો મિત્રો મેં તમને કીધું હતું ને, હું હજી એકવાર કહી દઉં, હજી જો આ પંદર વીસ જણા થઈ ગયા છે એટલે છે ને કહી દઉં કે હું છે ને આમ બીજી જગ્યાએ રહેવા વયો ગયો છે, ઘર છે ને શિફ્ટ કરી લીધું. એટલે હવે આપણે છે ને વીડિયો બનાવવાનું થાય છે ફૂલે ફૂલ. એવા વીડિયો બનાવશે તમારા ભાઈ, એવો વીડિયો બનાવશે આમ તમને જોવાની મજા આવી જશે, એમ જલસો આવી જશે, એમ સમજી લ્યો ને તમે ખાલી.
માથે પીયો હે મેન્શન પેલા ખાને કાઉન્ટર છે. હાલો હવે પૂછી નાખો તો અમે બધા આવી ગયા. કિશનભાઈ દાંત કાઢ. જો કિશનભાઈ લાઈવ બેઠા કઈ જય કષ્ટ ભજન દેવ. અરે છવ્વીસ જણા જોતા તેમાંથી ડાયરેક્ટ સોળ જણા થઈ ગયા છે. આમ કેમ મેળ આવે યાર? વાલ ઓછો રાખો ને કિશન, પાસે ડબલ ડબલ અવાજ સુણાય તો મકે. મિત્રો આપણે ઇન્ડી આ હિન્દી હું ઇંગ્લિશ છે ને, ઇંગ્લિશ બહુ વધારે છે ને, હાઈ ક્વોલિટી ને ફૂલ પાવરફુલ છે. એટલે છે ને તમે લખો છો ને તો થોડુંક છે ને આડાઅવળું થઈ જાય ને તો એમાં કાંઈ હવે ખોટું લગાડવાનું નહીં. થોડુંક છે ને ઇંગ્લિશ હું વધારે જ ભણેલો છું એટલે તમે સમજી શકો છો. ક્યાં કિશનભાઈ બેઠા બેઠા જોઈ છે અહીંયા સામે જોઈ છે તો લાઈવમાં જોઈ છે હો મને. અચ્છા લગતા હે. આવી જ રીતના છે ને મિત્રો તમે છે ને આપણું તો આટલું જ કહેવાનું થાય છે. આવી જ રીતના છે ને તમે સપોર્ટ કરજો જેનાથી હું આગળ વધું. એટલે આગળ આગળ વધવાનું થાય જ છે. આ મોજ આ આ કે કોણ છે, કોણ? જે કે ચૌહાણ કોણ છે? મને ઓળખો છો ભાઈ તમે? ક્યાંથી છો ભાઈ તમે જે કે ચૌહાણ? આ તો કદર હાવ નીકળી ગઈ યાર. આ આપણે ક્યાંથી છો એમ પૂછ્યું ના કહેવાનું, પણ આમ તમે કયો અમારે યારે વાત કરો તો મને, અમારી યારે નહીં સોરી મારી યારે વાત કરો તો તમે હે ને મને ખબર પડે કે તમે ક્યાંથી છો. એ તો તમે આમ ખાલી એક્સપ્રેશન જશો ને મળે તો તમને એવી મજા આવી જશે ને. બાકાજી કે ફૂલ બાકાજી કે બોલાવી નહીં. ત્યાં મને એમ થયો કે હું છે ને હાવ નવરો બેઠો તો હું છે ને થોડીક વાર લાઈવ થાઉં. હમણાં છે ને અડધી કલાક પહેલા જ હું લાઈવ થયો તો એમાં કેવું થયું, પણ હું છે ને જમવા ગયો ને એટલે લાઈવ બંધ કરી નાખ્યો. ત્યાં તમને છે ને ફૂલ બાકાજી બોલી જાય તમારે. ઘરે જતો તો દાંત કાઢતો યાર. આ લાઈક કાઢી લીધી કોકે એક દીધી હતી. Welcome ભાઈ welcome. આ તમે કીધું નહીં હો જે કે ચૌહાણ કરીને છે, ક્યાંથી છો ક્યાંથી ભાઈ તમે? અને મને કેવી રીતના ઓળખો છો? વિડીયો જોઈને ઓળખો છો કેવી રીતના ઓળખો છો કેવી રીતે? જો તો કેવા કેટલા બધા ધોરાવાળા આવી ગયા છે વિદ્યુત વધી. ઉભા ફિલ્ટર તો લગાડ્યો નહીં.
હા, તો એ કાઢી નાખ્યું મને મને. હાય હાય, કિતના સુંદર એના જેવી ફિલિંગ આવી. બે જણા જમી લીધું તો મને એમ થાય કે ના, મારા હારે કોક વાત કરે છે, હું અહીંયા ઓલો એકલો બોયલા કરું ગાંડાની કોણી, એના જેવી ફિલિંગ આવે છે. ના ભાઈ, હું નથી ઓળખતો, નથી ઓળખતા યાર. એના કરતા ખાલી મન રાખવા માટે મને એમ કહી દીધું હોત ને તમે કે ભાઈ તારો વિડીયો જોઈને હા અહીંયા દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય, તને ખબર છે? તમે ખાલી મને આટલું કહી દીધું ને, તમારો વિડીયો જોઈને હું તમને ઓળખું છું. હાય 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 હાય, જલસો પડી જતા, અંદરથી ખુશી થતી. હાઈલા કરે યાર, શું કરું? આ દુખી વાતો કરે કરે મારે યાર. ફૂલ પે સબનમ તેરે નૈના દિલ ફૂલે ફૂલ વાકાજી કી, ફૂલ વાકાજી કી. પાછા ત્રણ જણા જોડાઈ ગયા છે આપણા ભેગા. હવે કોણ જોડાણા છે એ પાછું અમને કહી દેજો તો અમને મજા આવી જાય. અને મિત્રો, તમે છે ને મને ખાલી ઈતા આટલું તો તમે છે ને કહેતા જાજો કે તમને છે ને કેવા કેવા વિડીયો ગમે છે ગમે છે તો હું છે ને એવા વિડીયો બનાવવાની છે ને ટ્રાય કરીશ, તમે સમજી શકો છો. અને મિત્રો, હમણાં છે ને મેં જો નવી પેટર્ન ચાલુ કરી, નવી પેટર્ન નહીં, આ તો જૂની જ છે. હમણાં જો આ પહેરવાની ચાલુ કરી છે કાનમાં છે ને, શું કહેવાય, કડી કહેવાય, કડી. બાકી આપને જાજી તો ખબર નથી. કોઈના મીડિયા નથી જોતો, લાઈવ જોઉં છું. કોઈના વિડીયો નથી જોતો, મીડિયા ના હોય મારા વાલા. સો ટકા તમે છે ને નિશાળે નહીં ગયા, હું ખાતરીથી તમને કહી શકું છું. આ વાંચવા પછી વિચાર આવ્યો, કોઈના મીડિયા નથી જોતો, લાઈવ, હા લાઈવ જ છે, લાઈવ જોઉં છું. વાહ, મેહોણી છે, મેહોણી આવડે છે, મેહોણી ભાષા આવડે છે. હા ભાઈ, જે કે ચૌહાણ કરીને છે, તમે ક્યાંથી છો ખાલી એ આટલું કહી દો ને અમને. હવે હવે ભાઈ મજાક નહીં ઉડાડી, બસ તમે આટલું લખ્યું મારા માટે બહુ ગર્વની વાત કહેવાય. કોઈ મને નથી ઓળખતા તોય બાકાજીકી બોલાવવા માટે લાઈવમાં આવી ગયા.
કોઈના મીડિયા નથી જોતું. આવો, welcome welcome welcome. ફૂલ પે શબનમ તેરે નૈના, દિલ ફૂલે ફૂલે, સાસ ફૂલે ફૂલે. આમાં અનમોલ જમવા ગયો છે, નકર જલસો આવી જાય તમને. આમ આમ જે બે જણા છે ને ખાલી વાતો કરતા હોય ને તો ખાલી આમ લાઈવમાં આખો માહોલ બની ગયો એમ તમે લખી લ્યો ને, આમ તમે સમજી શકો. હાલો, હવે મને એમ લાગે છે કે હવે છે ને આપણે લાઈવ પૂરું કરવું જોઈએ. જરાક હા ના કર નાખ ને મારો ભાઈ. આ કોણ એક જણો કદાચ જોઈ છે મને. એ દેખાતો નથી, એ દેખાણો દેખાણો. ગીર સોમનાથ બાજુ રહે છો? રાજથડી ગીર, ધારી પાસે રાજથડી ગીર. ખબર નથી ભાઈ ક્યાં આવ્યું, ખબર નથી આપને ક્યાં આવ્યું. હાઈલા કરે, વાંધો નહીં ભાઈ, આટલું તે કીધું મારા માટે બહુ મોટી વાત છે. મને આ કોઈ કોમેન્ટ ના કહે કે ખબર છે. વાંધો નહીં, હેલા કરે. ફૂલ બાકાજી કે ફૂલ બાકાજી કે બાકાજી કે આપણે બોલાવતું રહેવાનું વચમાં વચમાં, મજા આવ્યા કરે. કિશનભાઈ મજા આવી ગઈ. ભાઈ જમી લીધું તે? જે કે ચૌહાણ કરીને છે ઈ. એ હા છે ને, મેં તો અત્યારે છે અહીંયા ફોટો આવે છે ઈ ભાઈ. આ તો કાકા લાગે છે કોક. અત્યારે છે એ વસ્તુ તમે માર્ક કરી છે. હાલો મિત્રો, તો હવે પછી આપણે છે ને કોકથી પાછા લાઈવ થશું ત્યારે આપણે વાતચીત કરશું, દુનિયાની બાકાજીકી બોલાવશું. તો તમે છે ને મને જરા કોમેન્ટમાં કહી દેજો કે તમને છે ને કઈ ટાઈપના વિડીયો ગમે છે. આપણે તો બ્લોગનો કન્ટેન્ટ છે, પણ તે છતાંય હું કોશિશ કરી કે તમે જે કહો ને એ ટાઈપના હું વિડીયો બનાવી શકું, સમજી ગયા? અને મારે ખાલી તમને છે ને આટલી જ વાત જણાવી હતી ને કે મારું ઘર છે ને મેં શિફ્ટ કરી લીધું છે. હવે આપણા વિડીયો આવશે આમ બાકાજી કે બોલાવી દે ને એવા. આ બાકાજી કે શબ્દ તો ક્યાંથી આવી ગયો છે યાર, વાંધો નહીં, હાલ્યા કરે. હાલો, હવે આપણે મળશું પાછા કાંઈક એન્ટિક ને ફેન્સી કન્ટેનરે.
તારા ના તમારાથી મોટો છું ભાઈ. એ તો સોરી કાકા, મને માફ કરજો ભાઈ. એમાં કેવું થયું ખબર છે, આ મેં છે ને ફોટા ઉપર પછી મારું ધ્યાન ગયું એટલે મારી મિસ્ટેક થઈ ગયો. માફ કરી દે, માફ કરી દેજો ભાઈ એના માટે.
હાથમાં આંગળી કેમ રાખી? મોઢા ઉપર રાખી.
એ છે ને ભૂલથી આપણો આપણો ભાઈ આય ને આમાં કદું તો કોમેન્ટ લખે તો એના કોમેન્ટ કર નો આ પછી મોટો તો અંટાણ છે ને.
કરો જાય
મેં તો જો એ તો કાકો હોય
કરો જાય તો
કે ના, મેં
તારી પાસે રાજસ્થાની ગીર કોઈના મીડિયા નથી જોતો લાઈવ.
મોટો દેખાય છે ને લાઈવ આય.
કરો જાય તો.
એ સોરી સોરી, એમ કેવા તને ખારો કરે છે એમ કેવા માંગો છો ને? એક તો તમે તમારી ભાષા છે ને એ કઈ મગજમાં નથી બેસતી. તમારાથી મોટો શું ભાઈ? આપણે ઓલી ઓલી બાજુની ભાષા ના હોય મને એમ લાગે છે. હા કિશનભાઈ, મેહોણી કઈ બાજુ આવી ભાષા? હે મેહોણી શું વાળી ભાષા કઈ બાજુ છે? જાણે કે નારો કાકો લખ્યા આપણો. તમારાથી મોટો શું ભાઈ? શું ને સે ને ના છે એ કઈ ભાષા હોય? હા, ને ડાયરેક્ટ લાગે પોરબંદર બાજુ છે. કઈ બાજુના છે એ જરા કહી દેજો. એટલે કઈ બાજુ આવ્યું આ તમે? આ ગામનું કઈક નામ તો લખ્યું છે, આપને ખબર નથી એટલી બધી. મેં તો પૂરું સંભાળ્યું નથી જોયું, એ તો વાત અલગ છે. હાઈલા કરે હવે. જે કે ચૌહાણ મારી નામ રાખ્યું છે કાકા. હાલો પછી હવે જય માતાજી. હવે આપણે મળશું કાંઈક નવા વિડીયો હારે. ઘણી વાર પંદર મિનિટ થઈ ગઈ. હાલો હવે કાંઈક નવું કરીએ ને. હવે ઇન્સ્ટાગ્રામ ઉપર લાઈવ થાવું, અહીંયા યુટ્યુબ ઉપર તો થઈ લીધું, આમાંથી પૈસા કમાવી લીધા, હવે ઇન્સ્ટાગ્રામમાંથી થોડા કમાવી લે. કયું ગામ? કોનું પણ કયું ગામ? આ કાકા હું જ્યારે છે ને જો આ બોલી લઉં ને, ચાલો આપણે નવા વિડીયોમાં મળશો તો પાછા તમે છે ને કાંઈક આવું છે ને લખી નાખો, એ છે ને મગજમાં બેહાડી લઉં ને તો પાછી મારે છે ને બે મિનિટ થઈ જાય છે આમાં વિડીયોમાં. કયું ગામ? હવે હવે તમે કોમેન્ટમાં લખો કેનું ગામ તમારે જાણવું છે, મારું ગામ કે તમારું ગામ? તમારા ગામની તો તમને ખબર હશે, મારા ગામની તો મને ખબર હોય. એટલે તમારે તમારું ગામ તમારું ગામ તો તમને ખબર, મારું ગામ નો કયો છો કેનું કયો છો? મારું ગામ છે ખંભાળિયા.
તમારું? હા ભાઈ, મારું ગામ કાકા છે ને ખંભાળિયા છે. જિલ્લો છે ને દેવભૂમિ દ્વારકા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાનું છે. નાનકડો એવો, નાનકડું નહીં પણ અત્યારે તો મોટું બધું થઈ ગયું છે ગામ. કોર્ટે છે એટલે મોટું જ કહેવાય ને. હાલો હાલો, બાકાજી કે બોલાવી હોય તો હજી કાંઈક રોમાંચિક પ્રશ્ન લઈ આવો. રોમાંચિક નહીં, સોરી, રોમાંચિક ના કહેવાય કા, રોમાંચિક તો બીજું થઈ જાય ઓલું. હું આવા નવા કંઈક ચટપટા પ્રશ્ન પૂછે ને તો મને મજા આવે. કંઈક તો હું પાછો વાતોડું. જામ ખંભાળિયા, હા કાકા ઈ પોતે હો જામ ખંભાળિયા, જામ સાહેબની નગરી છે ને એમાંથી જ નીકળ્યું છે. આપણે છે ને હાલાર પંથકનું છે. નાનકડું નહીં પણ મોટું બધું સરસ મજાનું ગામ છે અમારું. હાલો હવે આપણે મળશું નવા વિડીયોમાં. Thank you for લાઈવમાં આવવા માટે.